શુક્રવારે અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. સ્થાયી સમિતિની બેઠકમાં લેવામાં આવ્યા મહત્વના નિર્ણય. સ્ટેન્ડિંગમાં સૌથી મોટો નિર્ણય એ લેવાયો કે અમદાવાદમાં મેગા શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરાશે. સિંધુ ભવન સહિત 4 સ્થળો, હોંગકોંગ, દુબઈ જેવો શોપિંગ ફેસ્ટ થશે. 12 ઓક્ટોબરથી 14 જાન્યુઆરી સુધી આનું આયોજન કરવામાં આવશે. જીએસટીમાં રાહત આપી લોકોને ડિસ્કાઉન્ટ મળે તેવી વિચારણા. 16 કરોડના ખર્ચે આયોજન કરવાની AMCની તૈયારીઓ છે. તો મળતી માહિતી પ્રમાણે સિંધુ ભવન રોડ, સીજી રોડ, નિકોલની મોડર્ન સ્ટ્રીટ, નરોડા અને કાંકરિયા ખાતે થઈ શકે છે શોપિંગ ફેસ્ટિવલનું આયોજન. શોપિંગ ફેસ્ટિવલ માટે તંત્ર સ્થાનિક વેપારી અને મોટા શોરૂમ તેમજ મોલ સાથે જોડાણ કરી શકે છે. શોપિંગ ફેસ્ટ સાથે ફૂડ ઝોન, ગેમ ઝોન અને સ્પોર્ટ ઝોન પણ હશે.
દુબઈની અંદર, સિંગાપુરની અંદર, હોંગકોંગની અંદર, અન્ય દેશોની અંદર પણ શોપિંગ ફેસ્ટિવલ યોજાતા હોય છે. તો આગામી 12 તારીખથી ઉત્તરાયણ સુધી લગભગ લાંબો શોપિંગ ફેસ્ટિવલનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકા અને આપણે વાત કરીએ કે gujarat સરકાર બંનેના સંયુક્ત ઉપક્રમે આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. અમદાવાદની શોપિંગ ફેસ્ટિવલની ઉજવણી માટે તહેવારો દરમિયાન જ્યાં જ્યાં લોકો ખરીદી કરવા માટે જતા હોય છે, અમદાવાદનો સીજી રોડ હોય, નવરંગપુરા એરિયા હોય, સિંધુ ભવન એરિયા હોય, તદુપરાંત નરોડા હોય, કાંકરિયા એરિયા હોય અને નિકોલ એરિયા, આમ અમદાવાદના પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તાર કે જ્યાં આગળ મોટે ભાગે લોકો શોપિંગ કરવા માટે જતા હોય છે તે જ જગ્યા ઉપર આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. ત્યાં અનેક લોકોને અંદર જોડવાની અંદર આવશે અને જનરલી માન્ય 12 તારીખે લગભગ માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ શોપિંગ ફેસ્ટિવલનું એ કરવામાં આવશે. તદુપરાંત જે આપણા વિવિધ બજારો છે, સાબરમતી રિવરફ્રન્ટ, માણેક ચોક, ગુજરી બજાર છે, લો ગાર્ડન, સાયન્સ સિટી, વસ્ત્રાપુર, પ્રહલાદનગર રોડ, આવા શોપિંગ મોલને આ બધાની અંદર મોટે ભાગે જોડવામાં આવશે. આ દરમિયાન મહાનગરની અંદર રોશની છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ત્યાં આગળ અલગ અલગ આ જે સમયગાળો છે તેમાં કાંકરિયા કાર્નિવલનો પણ સમાવેશ થશે, બુક ફેરનો પણ સમાવેશ થશે, ફ્લાવર શોનો પણ સમાવેશ થશે.
તો આ સાથે સ્ટેન્ડિંગ કમિટીમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે મહાનગરપાલિકા કોમર્શિયલ એકમોને 10 લીટરના ડસ્ટબિન આપશે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ ડસ્ટબિન આપવામાં આવશે. અમદાવાદમાં આશરે 5.5 લાખ કોમર્શિયલ એકમો છે જેને ડસ્ટબિન અપાશે.
આગામી સમયગાળા દરમિયાન કોમર્શિયલ યુનિટને પણ આ ડસ્ટબિન અમે આપીશું. પરિણામે આપણે વાત કરીએ કે સ્વચ્છતા અંતર્ગત આપણે વાત કરીએ કે જે પણ યુનિટો આવેલા છે, ઓફિસો આવેલી છે, તેની અંદર 10 લીટરના ડસ્ટબિનો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે.